આમ જો ભાઈ, ચોવીસ કેરેટ તમારું ઘરેણું છે ને ભાઈ, ઝાખું પડી જાય ને એ ટાઈપની મસ્ત મજાની, એ બી રજવાડી પાલવની અંદર પ્લેન ગાળા બોર્ડરની મસ્ત એક યુનિક સાડી લઈને આવી ગયા, બરોબર? અને એ બી કલર જો, અત્યારનું ન્યૂ ટ્રેન્ડિંગ, બરોબર? પર્પલ કલર, પાલો પણ એટલો જ મસ્ત મજાનો શાનદાર આવશે, લટકણ સાથે ફૂલ ફિનિશિંગ. અને ફેબ્રિકની વાત કરીએ ને તો સોફ્ટ, એક સોફ્ટ મજાનું મસ્ત એવું ફેબ્રિક રહેશે, બરોબર? ઘરે ધોવો ને એ ટાઈપનું વોશેબલ આખી સાડી રહેશે. આ સાડી પહેરી લેજો ભાઈ, સો ટકા ખાતરી આપીને કહો ભાઈ, નજર લાગી જશે ને એ ટાઈપની મસ્ત એવી પ્લેન ગાળા બોર્ડરની સાડી છે, બરોબર? તમારું ઘરેણું છે ને ભાઈ, એ બી આની સામે ઝાંખું પડી જાય. મસ્ત મજાનું એનું મેચિંગ એવું બ્લાઉઝ આવશે. કલર જોઈ લઈએ. કલર પણ જોતા જાઓ, તમારા મનગમતા કલરનો ફટાફટ સ્ક્રીનશોટ ફોટો ખેંચી લેજો. ના પ્રાઇસની વાત કરીએ ને તો લો પ્રાઇસની અંદર મળી જશે સેલની અંદર, બરોબર? તો આમનો ભાવ શું છે જાણવો હોય તો ફટાફટ આપણા વોટ્સઅપમાં મેસેજ કરી દો, બરોબર? કારણ કે લિમિટેડ માલ છે, વહેલા તે પહેલાના ધોરણે તમારો પીસ બુક કરી લેજો ને આવી વસ્તુ વિનાતા વાર નથી લાગતી, બરોબર? અને આ શેર અમુક ટાઈમ માટે જ હોય છે, બરોબર? તો ફટાફટ આ રીલ્સ તમારી એવી સહેલીને શેર કરી દો જે પ્લેન ગાળા બોર્ડર સાડી પહેરવાના શોખીન છે ને આ મસ્ત મજાની સો ટકા ઘરેણું છે ને ઝગમગાઈ જાય ને એવી મસ્ત એવી સાડી છે, બરોબર? ચાલો, મળે છે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.